નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આદર્શ લાઈવ એપમાં આપણું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, મારો અવાજ આવે છે? એકવાર ખાલી મને કન્ફર્મેશન આપી દેજો, મારો અવાજ આવે છે? ગુડ મોર્નિંગ ભાઈ. ઓકે, ચલો બધા વિદ્યાર્થી મિત્રો, જે પણ wireless P S I technical operator, motor vehicle inspector, બરાબર, મોટર ટ્રાન્સપોર્ટ અને હેડ Constable ડ્રાઈવર મિકેનિકની તૈયારી કરતા હોય એ વિદ્યાર્થીઓ લેક્ચરને શેર કરી દેજો દોસ્તો. આપણે ચર્ચા કરીશું શું અપડેટ છે, પરીક્ષા ક્યારે યોજાઈ શકે, એ દરેકે દરેક ચર્ચા કરવાના છીએ દોસ્તો. સૌથી પહેલા આ વિડીયો શરૂ થતા પહેલા મારે અમુક લોકોને thanks કહેવું પડશે દોસ્તો. ઘણા બધા વિદ્યાર્થીઓ ઘણા સમયથી wireless PSI technical ઓપરેટરની ભરતીની રાહ જોઈ રહ્યા હતા, બરાબર. તો હું તમને કહું દોસ્તો, તો ડિસેમ્બરના લાસ્ટ વીકમાં એક બે વિદ્યાર્થીઓ હતા દોસ્તો, હું નામ પણ દઈશ, હિરેન કરીને એક સ્ટુડન્ટ હતો દોસ્તો, જે આપણા ડેપ્યુટી સીએમ સાહેબને મળવા ગયો હતો, બરાબર. અને એમને ડેપ્યુટી સીએમ સાહેબે ખાતરી આપી હતી કે આઠ જાન્યુઆરી પહેલા તમારું નોટિફિકેશન્સ આવી જશે. તો આપણે સૌથી પહેલા હિરેનભાઈ જે છે વિદ્યાર્થી, એમને આપણે thanks કહીશું અને બીજું thanks deputy CM સાહેબ હર્ષ સંઘવી સાહેબને આપણે કહીશું, બરોબર, જેમને આપણને કમિટમેન્ટ આપી હતી કે આઠ તારીખ પહેલા કોઈ પણ સંજોગોમાં તમને નોટિફિકેશન આપણે આપી દઈશું દોસ્તો. તો મેં તમને કીધું કે એમને આપણને જે કમિટમેન્ટ આપી હતી દોસ્તો, એ કમિટમેન્ટ પૂરી કરી છે. અને હિરેનભાઈએ મેં તમને કીધું કે જે ઘણા સમયથી મથતા હતા કોન્ટેક્ટ કરવા માટે, બરાબર, એમને મારી સાથે ઘણી બધી ફોન ઉપર વાતચીત પણ થઈ કે સર ક્યારે આવશે, તો પૂરેપૂરી ક્રેડિટ એ વિદ્યાર્થીઓને જાય છે દોસ્તો, બરાબર, કે જે વિદ્યાર્થીઓ ત્યાં ગયા હતા દોસ્તો સચિવાલયમાં સાહેબને મળવા માટે. ચલો, હવે આપણી ભરતી આવી ગઈ છે દોસ્તો, તો આપણું કામ શું છે? ડી ટુ ડી અલાઉ બધા પ્રશ્નોના જવાબ આપીશ દોસ્તો, દરેકે દરેક તમારા પ્રશ્નોના જવાબ આપીશ. ખાલી પહેલા થોડી મારે તમને માહિતી આપી છે એ સાંભળી લો, પછી તમારા જે પણ પ્રશ્નો હોય દરેક પ્રશ્નોના હું જવાબ આપીશ, ટેન્શન ના લો. અને અમે નવ તારીખથી તમારી ફોર્મ ભરાવાના શરૂ થાય છે એટલે ડિટેલ નોટિફિકેશન આવી જશે, એટલા માટે ત્યાં બધું ક્લિયર થઈ જવાનું છે દોસ્તો. ઓકે, હાઇટ વેઇટ શું છે બધું જ ક્લિયર થઈ જવાનું છે. સૌથી પહેલા મારે જે તમને સમજાવવું છે એ વસ્તુ ફોકસ કરી લો, એટલે નેવું ટકા તમને ક્વેશ્ચનના આન્સર મળી જશે દોસ્તો, નેવું ટકા ક્વેશ્ચનના આન્સર મળી જશે. ઓકે, ચલો, હા ભાઈ, ચશ્મા વાળા ભાઈ ભરી શકે, બધું બધું જ આવશે દોસ્તો. દેખો, પહેલા તો હું તમને કહું કે આ ભરતી છે દોસ્તો, તમે જુઓ કે wireless PSI અને ટેકનિકલ ઓપરેટરની થઈને ટોટલ આઠસો ને સિત્તેર ભરતી છે. બહુ મોટી ભરતી કહેવાય. જે બે હજાર એકવીસ બાવીસમાં થયેલી એમાં wireless PSI ની ભરતી તો લગભગ ડબલ થઈ ગઈ છે દોસ્તો, ડબલ ભરતી થઈ ગઈ છે. એટલે જે ખરેખર જે વિદ્યાર્થીઓ જે વિદ્યાર્થીઓ નહીં, બીએસસી IT allow નથી એ હું આપું છું દોસ્તો, બરાબર. જે વિદ્યાર્થીઓ એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડ ધરાવે છે એ બધા વિદ્યાર્થીઓને તો જલસા છે દોસ્તો. અને ઓલરેડી આપણે વિડીયો બનાવીને મૂકી દીધેલો છે કે કોને અલાઉ કરશે કોને નહીં. સૌથી મહત્વની વાત છે, એક જ પેપર છે દોસ્તો, એક જ પેપર છે. તમને ખબર હોય કે પહેલા wireless PSI માં આના પછી સીપીટી ની પરીક્ષા આવતી હતી, એ પણ આ લોકોએ કાઢી નાખી છે. સીપીટી ની પરીક્ષા પણ કાઢી નાખી છે. તો આપણા માટે બહુ મોટી વાત કહેવાય દોસ્તો. એક જ પેપર, બીજું ફિઝિકલ નથી. તમે રનિંગ ના કરી શકતા હોય તો તમારા માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે દોસ્તો. રનિંગ ના કરી શકતા હોય તો બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે. અત્યારે સિવિલ PSI ની પણ ભરતી ચાલે છે, એમાં પાંચ કિલોમીટર તમારે ફરજિયાત રનિંગ કરવું પડે એવું છે. એમાં પાસ થશો તો જ તમને ઓપોર્ચ્યુનિટી મળશે. તો જે વિદ્યાર્થીઓ ફિઝિકલમાં રનિંગ નથી કરી શકતા, ઓકે, અને એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડ ધરાવે છે, એમના માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે. બીજું ખાલી એટલું કહેવા માંગુ છું કે જે લોકો મોટર ટ્રાન્સપોર્ટની તૈયારી કરે છે એમાં મિકેનિકલ વાળા વિદ્યાર્થીઓને પાંત્રીસ વેકેન્સી છે. આ નવી ભરતી છે, હેડ Constable ડ્રાઈવર મિકેનિકની ભરતી નવી છે દોસ્તો, પિસ્તાલીસ. ઓકે, હવે એનું ક્વોલિફિકેશન શું છે એ હું તમને કહું તો એનું ક્વોલિફિકેશન નવ તારીખે જે આપણી નોટિફિકેશન આવશે એમાં ડિટેલમાં આવશે. આટલું ક્લિયર છે? જો ન્યૂઝપેપરમાં જ આવી છે એટલે આપણે બીજી કોઈ ચર્ચા કરવા રહેતી નથી. ભરતી નવ તારીખથી અહીં લખ્યું જ છે, જો દોસ્તો, નવ એક બે હજાર છવ્વીસ થી બપોરના બે વાગ્યાથી ફોર્મ ભરાશે. ઓકે, બે વાગ્યાથી એક વાગ્યાથી તમારા ફોર્મ ચાલુ થઈ જશે. ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસ સુધી તમારા ફોર્મ ભરાશે, એટલે ડિટેલ નોટિફિકેશન આવી જશે. ઓકે, હું ઘણા બધા પ્રશ્નોના બધા પ્રશ્નોના જવાબ આપું છું દોસ્તો. ખાલી પાંચ મિનિટ મને સાંભળી લો, પાંચ મિનિટ સાંભળી લો, પછી હું તમારા જ પ્રશ્નો લઈશ, ખાલી ને ખાલી તમારા પ્રશ્નો લઈશ દોસ્તો. ઓકે, તો આ ક્લિયર થઈ ગયું. હવે એના નવા આરઆર આવેલા, બરોબર, નવા આરઆર આવેલા. મેં તમને કીધું કે ચાર વર્ષનો ફૂલ કોર્સ હોય, ચાર વર્ષનો ફૂલ કોર્સ જે ખાલી ને ખાલી એન્જિનિયરિંગમાં હોય છે દોસ્તો, બીસીએ માં પણ નથી હોતો કે એમસીએ માં નથી હોતો. દેખો, એ લોકોએ આ વખતે સ્ટ્રિક્ટલી કહી દીધું છે કે જે ચાર વર્ષનો ફૂલ કોર્સ હોય એ લોકો જ અલાઉ કરશે. જે મોટા ભાગનો મોટા ભાગના લોકોના વિદ્યાર્થીઓના પ્રશ્નો છે કે સર ડી ટુ ડી અલાઉ કરશે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ડી ટુ ડી અલાઉ કરશે, બરાબર. તમને એવું છે કે સર ડી ટુ ડી અલાઉ કરશે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા અલાઉ કરશે. એટલે એ જે વિદ્યાર્થીઓ ડી ટુ ડી છે એ ટેન્શન ના લો. ગ્રુપમાં આખા ગામની ચર્ચાઓ થતી હશે દોસ્તો, પણ ડી ટુ ડી એટલે તમે ડિગ્રી તો કરી કહેવાય જ ને, ફૂલ કોર્સ જ છે દોસ્તો.
ઓકે, એટલે હવે એવું ના પૂછતા કે સર એમએસસી IT ચાલે, ચાર વર્ષનો ફૂલ કોર્સ હોય ચાલે, અને એને ડિગ્રી આપી દીધી છે. અને આ વખતે એક નવી ડિગ્રી એડ કરી છે દોસ્તો, આઈસીટી. જૂની ભરતીમાં જૂની ભરતીમાં આઈસીટી ડિગ્રી નહોતી દોસ્તો, તો આ વખતે એ લોકોએ આઈસીટી ડિગ્રી એડ કરી છે. એટલે જે વિદ્યાર્થીઓ આઈસીટીમાં એન્જિનિયરિંગ કર્યું એ પણ એપ્લિકેબલ કરી શકે. મહેરબાની કરીને ડિપ્લોમા વાળા વિદ્યાર્થીઓ અલાઉ નથી, એટલે પૂછતા પણ નહીં સર અમે અલાઉ છીએ. ના, ડિપ્લોમા નહીં, બીસી નહીં, બરોબર, એ કોઈ અલાઉ નથી. ચાર વર્ષનો ફૂલ એન્જિનિયરિંગ કોર્સ કરેલો હોય એ જ વિદ્યાર્થીઓ અલાઉ છે. એટલે જે પેલા વિદ્યાર્થી છે એ ના પૂછતા દોસ્તો કે અમે અલાઉ છીએ, કેમ કે એમને નવા આરઆરમાં જ લખીને આપી દીધેલું છે, જેથી કોઈ પ્રોબ્લેમ્સ ના થાય. જે લોકો ઈસી કરેલું છે, કમ્પ્યુટર કરેલું છે, IT કરેલું છે, બીજી બધી અહીં ડિગ્રી આપેલી છે, કમ્પ્યુટર સાયન્સ કર્યું હોય તો પણ ચાલે, અહીં લખી દીધેલું છે મિનિમમ ફોર યર કોર્સ. મેં ડિટેલમાં આખો વીડિયો બનાવેલો છે દોસ્તો, કોણ કોણ અલાઉ થઈ શકે, કોણ કોણ અલાઉ ના થઈ શકે. Last sem computer engineering sem આઠ ચાલશે. ઓકે, જે લોકો લાસ્ટ સેમમાં છે એ લોકોને અલાઉ કરશે, તો પણ તમે નવ તારીખ સુધીની વેઇટ કરી લેજો, ત્યાં તમારે બધું ક્લિયર થઈ જશે. ઓકે, અલાઉ કરશે જ, કેમ કે દરેક ભરતીમાં લાસ્ટ સેમમાં અલાઉ કરે છે, બરાબર, એટલે એનું કોઈ ટેન્શન નથી. Three year diploma plus three year degree eligible થશે, કેમ કે મિનિમમ ચાર વર્ષનો કોર્સ કે છે. એક્ઝેક્ટલી થાય જ ને દોસ્ત, જેને ડિપ્લોમા પછી ડિગ્રી કર્યું એ લોકો અલાઉ થાય જ. હવે તમે આ તો કેવું પૂછો, સર માસ્ટર અલાઉ કરે, બેચલર અલાઉ કરે તો માસ્ટરને અલાઉ કરે જ ને દોસ્તો. બેચલર તો એ લોકો મિનિમમ ડિગ્રી રાખી છે, બરાબર, એટલે એનું ટેન્શન ના લો. એટલે પછી એ three year diploma three year degree અલગ અલગ ના ગણાય દોસ્તો, એ કમ્બાઈન જ ગણાય કોર્સ તમારો. પછી એમાં એવું ના થાય સર ડિગ્રી ત્રણ વર્ષ જ કરી છે, અહીં મિનિમમ ચાર લખ્યું છે, પણ તમે ઓલરેડી ડિપ્લોમા કર્યું છે ને, ઓકે, એટલે એનું ટેન્શન નહીં લેવાનું. ઓકે, ટેકનિકલ ના એપ્લિકેશન સિવાય બીજું અલગથી કરવાની જરૂર નથી દોસ્તો. આપણી એપ્લિકેશન લીધી હોય તો એના સિવાય બીજું અલગથી કરવાની જરૂર નથી. મેન આપણે સિલેબસને એ ચર્ચા કરવાની છે દોસ્તો. ઓકે, મેન સિલેબસને એ આપણે ચર્ચા કરવાની છે, બાકી આ બધું તો તમને નવ તારીખે ક્લિયર થઈ જશે. હવે દેખો, મોટાભાગના વિદ્યાર્થીઓને ખબર છે કે આ જે નોટિફિકેશન છે બહુ એક વર્ષ પહેલાથી ફરતી થઈ ગયેલી. લાસ્ટ ટાઈમ ઊંધું હતું દોસ્તો. લાસ્ટ ટાઈમ કેવું હતું કે એસી માર્ક્સનું ટેકનિકલ હતું, એકસો વીસ માર્ક્સનું નોન ટેકનિકલ હતું. આ વખતે એ લોકોએ રેશિયો ઊંધો કરી નાખ્યો છે દોસ્તો. આ વખતે એ લોકોએ રેશિયો ઊંધો કરી નાખ્યો છે. આ વખતે અલાઉડ નોટા ઓલી PSI માં એટલે પૂછ્યું, કોઈ વાંધો નહીં દોસ્તો. દેખો, આ વખતે શું કર્યું છે, એને પાર્ટ એ માં એસી માર્ક્સ કરી નાખે છે. પેપર એક જ હશે દોસ્તો. પાર્ટ એ માં શું કરી નાખ્યા છે, એસી માર્ક્સ કરી નાખ્યા છે. એટલે નોન ટેકનિકલ એસી માર્ક્સ કરી નાખ્યું છે દોસ્તો, અને જે ટેકનિકલ છે એ એકસો વીસ માર્ક્સ કરી નાખ્યું છે. પણ એક વસ્તુ ધ્યાન આપો દોસ્તો, નોન ટેકનિકલમાં એ તમારે એસી માર્ક્સ છે, એસી એમસીક્યુ છે, ચાલીસ ટકા મિનિમમ લાવવા જરૂરી છે. જો તમારે ટેકનિકલમાં એકસો વીસમાંથી એકસો વીસ આવી ગયા, પણ નોન ટેકનિકલમાં તમે ચાલીસ ટકા માર્ક્સ નથી લઈ શકતા તો કહેવાનો મિનિંગ તમે ફેલ ગણાશો દોસ્તો. બંનેમાં મિનિમમ ક્રાઇટેરિયા રાખ્યું છે ચાલીસ ચાલીસ ટકા. નોન ટેકનિકલમાં જો reasoning, maths, બરોબર, બંધારણ અને કરંટ અફેર્સ ટોટલ એસી માર્ક્સનું છે. એટલે એવું કહેવા જઈએ તો અહીં તમારું જે લેવલ છે દોસ્તો, maths reasoning જે લેવલ છે એ સીસી ના કમ્પેરનું રહેશે. સીસી કહી શકો અથવા તો PSI, જે આપણી સિવિલ PSI આવે છે એ લેવલનું રહેશે. જો લાસ્ટ ટાઈમ શું કરેલું દોસ્તો, નોન ટેકનિકલના ક્વેશ્ચન ગુજરાતી મીડિયમમાં હતા અને ટેકનિકલના ક્વેશ્ચન ઇંગ્લિશ મીડિયમમાં હતા. તો આ વખતે મીડિયમ તો એ જ રહેશે. એટલે તમે જો ટેકનિકલની તૈયારી કરતા હોય ટેકનિકલની તૈયારી કરતા હોય દોસ્તો, તો એને ઇંગ્લિશમાં તૈયાર કરવું વધારે પ્રિફરેબલ છે, બરોબર? આ વખતે મને કઈ એવું લાગતું નથી કે એ લોકો ચેન્જીસ કરે કે ભાઈ તમને જે ટેકનિકલના ક્વેશ્ચન છે બે લેંગ્વેજમાં આપે, એવું નથી લાગતું. ટેકનિકલના ક્વેશ્ચન ઇંગ્લિશમાં જ આપશે, નોન ટેકનિકલના ક્વેશ્ચન તમને ગુજરાતીમાં આપશે. એટલે આટલી વસ્તુ તમે મગજમાં રાખજો દોસ્તો. ઓકે, આ તમને નોન ટેકનિકલનો ડિટેલ સિલેબસ આપ્યો છે. જો હું તમને કહું, જે જૂનો સિલેબસ હતો ને એના કરતા ઓછો સિલેબસ કર્યો છે દોસ્તો. જૂનો સિલેબસ હતો ને એના કરતા ઓછો સિલેબસ કર્યો છે. લાસ્ટ ટાઈમના તમે wireless PSI અને ટેકનિકલ ઓપરેટરના પેપર તમે ચેક કરશો તો કોમ્પ્યુટર IT કરતા ઈસી નું કન્ટેન્ટ વધારે હતું. તો આ વખતે પણ એક વસ્તુ, તમે સિલેબસમાં ટોપિક જોશો ને તો ઈસી ના ટોપિક વધારે છે દોસ્તો, બરોબર? તમને કમ્પ્યુટરના ટોપિક લાગતા હશે પણ ઈસી ના જે ટોપિક છે એ વધારે છે દોસ્તો. એટલે ઈસી ના પ્રશ્નોનું જે માર્જિન છે અથવા તો જે વેટેજ છે એ વધારે છે. એટલે ઈસી ના ટોપિક ઉપર તમે થોડું વધારે ફોકસ કરજો. ઓકે, અને બીજું વિદ્યાર્થીઓને, ઘણા વિદ્યાર્થીઓને કહેવા માંગુ છું કે ઘણા શું કે સર આની લાઈવ બેચ થાય? અલા ભાઈ, તમે એન્જિનિયર છો, સિલેબસ તો જુઓ. આની લાઈવ બેચ હું આજે કરું તો હું મૂર્ખો કહેવાઉં દોસ્તો. આ સિલેબસ અમે બે હજાર ચોવીસમાં રેકોર્ડિંગ શરૂ કરેલું ત્યારે બે હજાર પચીસ ડિસેમ્બરમાં આનું રેકોર્ડિંગ રેકોર્ડિંગ એક વર્ષ ચાલતું હોય તો આની લાઈવ બેચ કેવી રીતે થઈ શકે? તમે એટલું તો વિચારો દોસ્તો. આ એક એક ટોપિક છે ને એ એક એક સબ્જેક્ટ બરાબર છે. આ એક એક ટોપિક એક એક સિલેબસ આખો સબ્જેક્ટ છે એન્જિનિયરિંગનો. તમે બધા એન્જિનિયર છો, મારે તમને ડિટેલમાં ના સમજાવવાનું હોય દોસ્તો. આના એક ટોપિકની તૈયારી કરતા તમારે પહેલા તો દસ દિવસ તો આની પીપીટી બનાવવી પડે દોસ્તો. તો આની લાઈવ બેચ પોસિબલ હોય? શક્ય જ નથી. આ ભરતીને એડવાન્સમાં તૈયારી કરવી પડે. હું ક્યારનો કહેતો હતો દોસ્તો કે ભાઈ આની ભરતીની તમારે એડવાન્સમાં તૈયારી કરવી પડે, બરોબર? નોટિફિકેશન આયા પછી તમે તૈયારી કરો તો એમાં શું થાય દોસ્તો, તમે રિવિઝન ના કરી શકો. હવે સૌથી મહત્વની ચર્ચા, પરીક્ષા ક્યારે આવી શકે? આ બધી ચર્ચાઓ મેં બહુ કરી લીધી છે દોસ્તો, આગળના વિડીયોમાં તમને જોવા મળી જશે બધી. પરીક્ષા ક્યારે આવી શકે? તો દેખો, જાન્યુઆરી મહિના સુધી તો ફોર્મ ભરાય છે, બરોબર?
ફેબ્રુઆરી માર્ચમાં બોર્ડની એક્ઝામ હોઈ શકે, બરાબર. એપ્રિલ મે માં જે આપણી ગુજરાત PSI છે એની ભરતી હોવાના ચાન્સીસ છે PSI કોન્સ્ટેબલમાં. એટલે મારું એવું માનવું છે દોસ્તો, તમારી વાયરલેસ PSI ની એક્ઝામ મોસ્ટ પ્રોબેબલી મે જૂનમાં આવી શકે. એક જ એક્ઝામ છે અને આ વખતે ફોર્મ પણ ઓછા ભરાશે, કેમ કે ડિપ્લોમા વાળા નથી દોસ્તો, ડિપ્લોમા વાળા નથી એટલે ફોર્મ પણ ઓછા ભરાશે. તમારી જે એક્ઝામ છે દોસ્તો, ફિઝિકલ ક્રાઇટેરિયા છે ને, એ લાસ્ટ ટાઈમ એના એ જ, જે લાસ્ટ ટાઈમ હતો ને એના એ જ રહેશે. હું નથી લાગતું કે કોઈ અલગ હોઈ શકે દોસ્તો, પણ તો પણ નવ તારીખની તમે રાહ જોઈ લો. કોઈને એવું લાગતું હોય કે સર મારા થોડો હાઇટમાં પ્રોબ્લેમ છે, વેઇટમાં પ્રોબ્લેમ છે, મારી જોડે જૂનો ડેટા છે, પણ હું આજે જૂનો ડેટા બતાવું અને બની શકે કે પરમ દિવસે જે નોટિફિકેશન આવે છે એમાં માઇનોર ચેન્જીસ હોય દોસ્તો. એટલે હું એવું કહેવા માંગુ છું કે બે દિવસ ખાલી ફિઝિકલ ક્રાઇટેરિયા માટે તમે રાહ જોઈ લો, પણ જો તમારી તૈયારી છે તમે તૈયારી શરૂ કરી દો, એ બહુ મેટર કરતું નથી દોસ્તો, બરાબર. અને એ લોકો હાઇટમાં કે વેઇટમાં નથી ચલાવી લેતા, એટલે એવું સમજી નહીં લેવાનું કે સર મારે પાંચ સેન્ટીમીટર ઓછી હાઇટ થાય છે તો હું પછી ત્યાં પાસ થઈને પછી ત્યાં ફિઝિકલ કરાવવા જાઉં તો ચલાવી લેશે. ના, નહીં ચલાવી લે દોસ્તો. ઓકે, પછી તમે એમની સામે કેસ કરો ને કશું જ નહીં ચાલે. એટલે જો તમારા ફિઝિકલ ક્રાઇટેરિયા સેટ થતા હોય પછી જ તૈયારી શરૂ કરવાની. એમાં કંઈ રનિંગ ને નથી કરવાનું, જે નોર્મલ તમારું વેઇટ થવું જોઈએ, હાઇટ થવી જોઈએ, એ થવું જોઈએ, કેમ કે પોલીસની ભરતી છે એટલા માટે. તો તમારી એક્ઝામ છે, મેં તમને કીધું કે મે જૂન સુધીમાં આવી શકે છે, એટલે હાર્ડલી તમારી જોડે ચારેક મહિના છે દોસ્તો, ચાર મહિના. અને આમાં ફોર્મ ઓછા ભરાશે, કેમ કે આ વખતે ડિપ્લોમા વાળા નથી અને ભરતી ડબલ છે. હું કહું છું કે અત્યાર સુધીના ઇતિહાસમાં જો ખરેખર તમારો ગોલ PSI બનવાનો હોય, વાયરલેસ PSI, તો આનાથી સારી ઓપોર્ચ્યુનિટી હોય જ ના શકે. એક જ પેપર વિચારો, એક જ paper, no descriptive, no mains, કશું જ નથી, નો સીપીટી. કેમ કે સીપીટી તો સરકારે બધી એક્ઝામમાંથી કાઢી નાખી છે, અને સીપીટી હોય તો એટલું મોટું હેડેક ના હોય દોસ્તો. ડિસ્ક્રિપ્ટિવ તો નથી ને, ડિસ્ક્રિપ્ટિવ માટે તમારે અલગથી તો તૈયારી કરવાની જરૂર નથી ને દોસ્તો. પણ ટેકનિકલ એ દરિયો છે ભાઈ. ઓકે, ટેકનિકલ શું છે? દરિયો છે. ચેસ્ટ કેટલી જોઈએ છે? જે નોર્મલી નોર્મલ PSI માં આપણે જે ગુજરાત PSI માં જે ફિઝિકલ ક્રાઇટેરિયા હોય છે ને, એ જ ક્રાઇટેરિયા હોય છે. લાસ્ટ ભરતીમાં ઘણા બધા વિદ્યાર્થીઓ આનો વિરોધ કરેલો કે ભાઈ વાયરલેસ PSI ના જે ક્રાઇટેરિયા છે એ તમારે નોર્મલ PSI કરતા ઓછા હોવા જોઈએ, કેમ કે આમાં એટલું બધું ફિઝિકલ વર્ક હોતું નથી. પણ એ લોકોએ એના રિલેટેડ કોઈ કહેવાનો મિનિંગ શું છે, ડિસિઝન લીધું નથી દોસ્તો. તો એક વસ્તુ છે કે નવ તારીખે જે આવે એમાં તમે જોઈ લેજો, ઓકે, કે ફિઝિકલ ક્રાઇટેરિયા શું છે. એકાદ બે દિવસમાં કોઈ ફરક પડી જવાનો નથી.
ભાઈ દેખો, હવે મેં તમને કીધું કે મને એવું લાગે છે કે ડી ટુ ડી હોય એમાં અલાઉ કરશે. નવ તારીખે તમે જોઈ લેજો. તમે, હું તો તમારા પક્ષમાં જ છું, હું એવું માનું છું કે કરવા જોઈએ, અને એવું કઈ અપડેટ હશે તો હું તમને એ વખતે કહીશ દોસ્તો. ઓકે, એટલે અત્યારે ગ્રુપમાં બધા ચર્ચા કરે છે કે મિનિમમ ચાર વર્ષનો કોર્સ, પણ ઓલરેડી દોસ્તો એમને ડિગ્રી તો કરી જ કહેવાય. સો એમાં ડી ટુ ડી નહીં રાખે તો તમે શું માનો છો કે આમાં કેટલા કેન્ડિડેટ મળશે? સાવ ઓછા કેન્ડિડેટ થઈ જશે દોસ્તો. ઓકે, એટલે ડી ટુ ડી ને અલાઉ કરશે. લાસ્ટ ટાઈમ તો કર્યા હતા ડી ટુ ડી ને અલાઉ, આ વખતે મને એવું લાગે છે કે ડી ટુ ડી ને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા અલાઉ કરશે, બરાબર? અને ના કરે તો પછી એના ઘણા બધા રસ્તા છે કે ભાઈ આપણે એની રિક્વેસ્ટ એ બધું કરી શકીએ છીએ. બોથ PSI ની તૈયારી કેવી રીતે કરવી? ભાઈ બંનેનું અલગ અલગ છે. જો બોથ PSI ની તૈયારી કરવી હોય એ સાથે શક્ય નથી, કેમ કે આમાં તમને વાયરલેસ PSI માં નોન ટેકનિકલમાં વાંધો નહીં આવે, પણ આનો ટેકનિકલ સિલેબસ દરિયો છે, બરોબર? આનો સિલેબસ કરવા બેસો તો તમે ગુજરાત PSI ભૂલી જશો. ડિફિકલ્ટ છે સાથે તૈયારી કરવી. તમારે બેમાંથી કોઈ એકના પ્રાયોરિટી આપવી જોઈએ, મારું એવું માનવું છે. કેમ કે આનો જે ટેકનિકલ કન્ટેન્ટ છે એમાં તમારે ફોકસ કરવું પડશે. લાસ્ટ ટાઈમના તમે પેપરના પ્રશ્નો જુઓ તો એટલા ડિફિકલ્ટ નહોતા. લાસ્ટ ટાઈમ આપણે આખો કોર્સ લોન્ચ નતો કર્યો દોસ્તો, આપણે ખાલી મોક ટેસ્ટ લોન્ચ કરેલા. આ વખતે પણ આપણે મોક ટેસ્ટ લોન્ચ કરવાના છીએ દોસ્તો. આપણી જોડે જે ફેકલ્ટી છે એ ફેકલ્ટી બધા એન્જિનિયરિંગ કોલેજના પ્રોફેસર છે, ઓલરેડી પીએચડી કરે છે અને એક્સપિરિયન્સ છે. ઓકે, જે એન્જિનિયરિંગના ટ્યુશન પણ કરાવે છે. એટલે મેં તમને કીધું કે જે લોકોને ક્લિયર છે ભાઈ, ફિઝિકલ ક્લિયર છે, બરોબર, ક્રાઇટેરિયામાં આવી જાય છે, તો એમને વાંધો નથી દોસ્તો. આપણો કોર્સ છે આઠસો ને સિત્તેર વેકેન્સી છે વાયરલેસ ટેકનિકલ ઓપરેટરની, બરોબર? ચાર હજાર નવસો નવ્વાણું રૂપિયા છે, એક હજાર વર્ષની ફી, એક એક વર્ષની ફી છે દોસ્તો, બરાબર? તો તમે Helpline Number ઉપર તમારો કોન્ટેક્ટ કરી શકો છો, જે પણ ડિટેલ તમારે ચર્ચા કરવી હોય એ કરી શકો છો. ઓલરેડી આપણા one fifty plus student enroll છે દોસ્તો. પાર્ટ એમાં બસો ને સત્તાવન વીડિયો છે નોન ટેકનિકલમાં, અને ટેકનિકલમાં સો વીડિયો પ્લસ હજુ વીડિયો ચાલુ જ છે. આપણે કન્ટેન્ટ પછી એમસીક્યુ પણ પ્રોવાઈડ કરીએ છીએ દોસ્તો. કન્ટેન્ટ પછી આપણે એમસીક્યુ પણ પ્રોવાઈડ કરીએ છીએ. નોન ટેકનિકલ મેં અને અક્ષર સરે લીધેલું છે. ટેકનિકલ તમને કહું તો ધ્રુવરાજ સર ટેકનિકલ, મિલન સર અને સુરત સર, આ ત્રણ ફેકલ્ટી છે દોસ્તો જેમને ઈસી અને કમ્પ્યુટરનો પોર્શન લીધેલો છે. આપણે કોઈ એક ફેકલ્ટી એડ નથી કરે, બરાબર? ત્રણેય ફેકલ્ટી છે. એમટી ડ્રાઇવિંગ લાયસન્સ બે યર ઓલ્ડ છે. આ બહુ શિરીષ ગોયલ બહુ મોટો પ્રશ્ન છે દોસ્ત, કેમ કે લાસ્ટ ટાઈમે ડ્રાઇવિંગ લાયસન્સને લઈને બહુ મોટા પ્રોબ્લેમ થયેલા, કેમ કે એમને લેટેસ્ટ માગેલું દોસ્તો. અને લેટેસ્ટમાં શું થયેલું કે મોટા જે જે મોટર ઇન્સ્પેક્ટરની જાહેરાત છે દોસ્તો, એમાં જે જેટલા લોકો પાસ થયા હતા એમાંથી એસી ટકા જોડે લાયસન્સ નહોતા. એટલે મને એવું લાગે છે કે તમે નવ તારીખની રાહ જુઓ, એ લોકો લાયસન્સના નિયમમાં ફેરફાર કરશે. કેમ કે લાસ્ટ ટાઈમ એમનો મોટો ફટકો પડેલો, આખી ભરતી કરી પણ એમની જોડે એવા કેન્ડિડેટ જ નહોતા જેમની જોડે લેટેસ્ટ અપડેટેડ જે એ લોકો હેવી લાયસન્સ માગે છે જે હોય. ઓકે, એને લઈને થોડી સમસ્યા થઈ હતી.
હાઈકોર્ટની પણ આપણે ચોક્કસથી બનાવીશું, બરોબર? એની પણ વેકેન્સી અપકમિંગ આવવાની છે. ચલો, મેં તમને કીધું, જો ફિઝિકલ ક્રાઇટેરિયાને રિલેટેડ કોઈ પ્રશ્ન હોય તો એની માટે તમે નવ તારીખની રાહ જુઓ. થોડા ઘણા ચેન્જીસ આવશે, કેમ કે વાયરલેસ PSI માં લાસ્ટ ટાઈમમાં હાઇટને લઈને ઘણા પ્રોબ્લેમ્સ થયેલા. નોર્મલ PSI જે આપણી ગુજરાત PSI છે એમાં એના કરતા વાયરલેસ PSI માં એ લોકોએ થોડી ઘણી હાઇટ વધારે માંગેલી, તો ઘણા વિદ્યાર્થીઓ આનો વિરોધ કરેલો. એટલે હું તમને એ કહેવા માંગુ છું કે જે ઓફિશિયલી નવ તારીખે જાહેરાત આવે એમાં તમે હાઇટ, વેઇટ, ઓકે, જે પણ બીજા ચેસ્ટના ક્રાઇટેરિયા છે એમાં તમે અપડેટેડ જોઈ લેજો. મારી જોડે જૂના છે દોસ્તો, જૂનાનો હાલ કોઈ મિનિંગ નથી બતાવીને તમને. ઓકે સર, આ વખતે વન એક્ઝામ છે એ આફ્ટર સીપીટી નથી અને also and P S I combine exam. હા, એક્ઝામ એક જ છે, પાર્ટ એ પાર્ટ બી એક જ પેપરમાં આવશે દોસ્તો. આ તો ખાલી પેપરનું સ્ટ્રક્ચર છે દોસ્તો, આ તો ખાલી પેપરનું સ્ટ્રક્ચર છે કે તમને કેવી રીતે પ્રશ્નો પૂછશે, બરોબર? આ તો ખાલી પેપરનું સ્ટ્રક્ચર છે કે ભાઈ part A part B paper એક જ હશે દોસ્તો, જેમાં એસી ક્વેશ્ચન તમારા નોન ટેકનિકલ ટેકનિકલના હશે જે ગુજરાતી મીડિયમમાં હશે અને વન ટ્વેન્ટી ક્વેશ્ચન તમારા ટેકનિકલ ડિપાર્ટમેન્ટના હશે જે ઇંગ્લિશ મીડિયમમાં હશે. ઓકે, સીપીટી નથી, બધી એક્ઝામમાંથી સીપીટી કાઢી નાખી છે. ઓકે, એટલે સીપીટી છે નહીં દોસ્તો. બીજું પૂછો. ચલો, ડી ટુ ડી નું મેં તમને કીધું ને, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા અલાઉ હશે. પેલા ભાઈએ જે કમેન્ટ લખી એ આપણી ધારણા છે કે આવું હોઈ શકે, પણ દોસ્તો આફ્ટર ઓલ ડિગ્રી તો તમે કરી જ છે, એટલે ડી ટુ ડી નું ટેન્શન ના લો. તમે તૈયારી કરતા જ ચાલુ રાખો અને એનું સોલ્યુશન મળશે. અને એ તો તમે બોર્ડને રિક્વેસ્ટ કરો તો પણ એ લોકો અલાઉ કરી શકે દોસ્તો, એમાં એમને કોઈ વાંધો નથી. ડિપ્લોમા વાળા વિદ્યાર્થીઓ, ઘણા બધા વિદ્યાર્થીઓ કોર્ટમાં ગયા હતા કે ભાઈ અમને અલાઉ કરો, પણ એનો કોઈ ચુકાદો આવ્યો નથી દોસ્તો. ઓકે, ચલો બીજો કોઈ પ્રશ્ન હોય તો મને પૂછો. એમસીએ અલાઉ નથી, ચાર વર્ષનો ફૂલ કોર્સ હોય બરોબર, એ જ અલાઉ છે. હા, થઈ શકે, થઈ શકે, ટેકનિકલ થઈ શકે. જો તમારી જોડે અપડેટેડ રેકોર્ડેડ કોર્સ હોય તો તમે રોજના ચાર પાંચ કલાકના શેડ્યુલ કરીને લેક્ચર કરી શકો. જો નોન ટેકનિકલમાં વાંધો ના હોય, ખાલી ને ખાલી ટેકનિકલ ઉપર ફોકસ કરો તો બે મહિનામાં થઈ શકે, શક્ય છે દોસ્તો. ઓકે, ડિફિકલ્ટ નથી, પણ રિવિઝન કરવું જરૂરી છે. જો કોઈ એમ માનતું હોય કે આટલો સિલેબસ ટેકનિકલ સિલેબસ છે, હું એક વખત વાંચી લઉં, એ શક્ય નથી. અને લાઈવ બેચ શક્ય નથી દોસ્તો. હું પેપર ઉપર લખી આપું કે આ સિલેબસ જો એક વર્ષ પહેલા કોઈ તમને લાઈવ બેચમાં પૂરો કરી આપે તો એ શક્તિમાન કહેવાય દોસ્તો, શક્તિમાન. તમે એન્જિનિયર છો દોસ્તો, આ મારે તમને સમજાવવાની જરૂર નથી યાર, કેટલો સિલેબસ છે તમે જુઓ તો ખરા. અહીં રેકોર્ડિંગ કરતા કરતા દોસ્તો અમને પરસેવો આવી ગયો હતો આ ટોપિકના. કોઈ પણ ફેકલ્ટી છે જે, અને તમે બધા એન્જિનિયરિંગ કર્યું છે તમને ખબર છે દોસ્તો, આ ત્રણ ચાર મહિનામાં લાઈવ કોર્સ પૂરો થાય શક્ય જ નથી દોસ્તો. પછી હા, એમ તો સિલેબસ તો બે દિવસમાં પૂરો કરવો એ થઈ જાય, એ તો તમને ખબર છે કેવી રીતે પૂરો થાય.
સીપીટી બધી એક્ઝામમાંથી કાઢી નાખી છે અને આ જે નવું નોટિફિકેશન હતું ને જે સિલેબસનું, એમાં ક્યાં સીપીટી નો ઉલ્લેખ નથી કર્યો દોસ્તો. એટલે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ના હોવી જોઈએ સીપીટી, અને હોય તો તમે બધા એન્જિનિયર છે, વર્ડ, એક્સેલ, ટાઈપિંગ આરામથી કરી શકો. અને રિઝલ્ટ પછી સીપીટી હોય ને તો બે ત્રણ મહિનાનો ટાઈમ આપે છે. ઓકે, એમાં તમે પ્રેક્ટિસ કરી શકો. લાસ્ટ ટાઈમે જે સીપીટી હતી તો એ બિન સચિવાલયના કમ્પેરની જ હતી દોસ્તો, કે એટલું બધું ડિફિકલ્ટ લેવલ નહોતું સીપીટીમાં. ઓકે, તો તો કોઈ ટેન્શન નથી, બરાબર. આપણે એટલા જ માટે એડવાન્સથી શરૂ કરી દીધું હતું દોસ્તો કે આ ભરતીની તૈયારી તમારે એડવાન્સમાં જ કરવી પડે, એમનેમ નહીં થાય દોસ્તો, બરોબર. બાકી કાઠું પડે. અથવા તો તમે અત્યારે હાલ કોઈ એન્જિનિયરિંગ લાઈન સાથે સંકળાયેલા હો, તમારું રીડિંગ રેગ્યુલરલી ચાલુ હોય તો તમે કરી શકો, બરોબર. સર, બંને પોસ્ટની અલગ એક્ઝામ થશે ને? હા, wireless PSI ટેકનિકલ ઓપરેટરની એક્ઝામ અલગ અલગ થશે દોસ્તો, બંને પોસ્ટની અલગ અલગ એક્ઝામ થશે. પણ આ વખતે કોઈ કોમ્પિટિશન છે જ નહીં દોસ્તો. તમે વિચારો, ખાલી એન્જિનિયરિંગ જ અલાઉ કર્યું છે એટલે તમારે ફોર્મ તો બંનેમાં ભરી જ દેવાના દોસ્તો, ફોર્મ તો બંનેમાં ભરવાના, બેમાંથી ગમે ત્યાં લાગી શકે. તમે વેકેન્સી તો જુઓ દોસ્તો, મેં ખાલી મોર્નિંગમાં સવારે ઉઠીને ફોટો જોયો, ઓકે, તમે જુઓ કે ખુશ થઈ જવાય દોસ્તો. વન ઝીરો ટુ વેકેન્સી, તમે વિચારો. ઓકે, wireless PSI ની. અને Technical Operator જુઓ દોસ્તો, કેટલી વેકેન્સી છે, આઠસો ને સિત્તેર ટોટલ વેકેન્સી છે. બહુ સારી વેકેન્સી કહેવાય દોસ્તો. એમએસસી IT વાળા નહીં ભરી શકે ફોર્મ દોસ્તો. ઓકે, તો પણ તમે જોઈ લો, એન્જિનિયરિંગ ફૂલ કીધું છે ત્યાં તમને બતાવે તો ભરી લેવાનું દોસ્ત. ડી ટુ ચોક્કસ, ડી ટુ ડી માટે હું ચોક્કસ હેલ્પ કરીશ દોસ્તો, કેમ કે ડી ટુ ડી ના એવું મને લાગે છે, આમ તો ખરેખર ડિપ્લોમા વાળા માટે ટેકનિકલ ઓપરેટરમાં ડિપ્લોમા વાળાને અલાઉ કરવા જોઈએ દોસ્તો, એમાં કંઈ ખોટું નથી. કેમ કે Technical Operator એટલે બેઝિકલી શું થયું દોસ્તો, ASI ની પોસ્ટ થઈ, જે આપણે ગુજરાત PSI ગણીએ એમ ASI ની પોસ્ટ થઈ, બરોબર. અલાઉ કરવા જ જોઈએ, એમના તો વાંધો જ નથી દોસ્તો. અને ડી ટુ ડી ને તો અલાઉ કરવા જ જોઈએ, જેને ડિગ્રી ઓલરેડી કરી જ છે, એમાં કોઈ વાંધો નથી દોસ્તો. ચોક્કસથી હેલ્પ કરીશ. સોરી, મારી મિસ્ટેક છે દોસ્તો. ઓકે, PSI ની છે ને વન સેવન્ટી ટુ છે દોસ્તો. હા હા હા, મારી મિસ્ટેક છે દોસ્તો. દેખો, મેં તમને જે ફિઝિકલનું કીધું ને, આની વાત કરી ને નિલેશ, એ તમને નવ તારીખે ડિટેલમાં આપશે દોસ્તો, નંબરને કેટલા અલાઉ કરે છે. કેમ કે એમાં કોઈ ચેન્જીસ હોય તો એ હું અત્યારથી ના કહી શકું દોસ્તો. એમાં કોઈ ચેન્જીસ હોય ને એ હું અત્યારથી ના કહી શકું. Sorry, one seventy two vacancy છે PSI ની.
બરાબર, ચોક્કસ ડી ટુ ડી માટે હેલ્પ કરીશ. તો દોસ્તો, મેં તમને કીધું તો એના માટે હવે તૈયાર થઈ જાઓ, બરાબર? એના માટે તૈયાર થઈ જાઓ ભરતી માટે દોસ્તો તમે, બરાબર? આપણો કોર્સ અવેલેબલ છે દોસ્તો, બધું જ પંચાણું ટકા આપણો કન્ટેન્ટ બધો પૂરો છે. હવે ખાલી આપણે એમસીક્યુ ની પ્રેક્ટિસ કરાવીએ છીએ. લાસ્ટ ટાઈમ જો આપણે પ્રીવિયસ ટેકનિકલ ઓપરેટરનું પેપર સોલ્યુશન તો મૂકેલું, વાયરલેસ PSI નું પણ આપણે જે પ્રીવિયસ યરનું પેપર સોલ્યુશન છે એ કરાવીશું, બાયફર્ગેટ કરાવીશું કે કયા ટોપિક ઉપર સૌથી વધારે ફોકસ કરવું, ઈસી ના કયા ટોપિક ઉપર વધારે ફોકસ કરવું, કમ્પ્યુટરના કયા ટોપિક ઉપર વધારે ફોકસ કરવું, એ બધું જ તમને કહીશું. અને આપણો એક્સપિરિયન્સ છે દોસ્તો, આપણા વિદ્યાર્થીઓ છે, આપણા જૂના સ્ટુડન્ટ છે, ઓકે, જે ઓલરેડી ટીઓ બનેલા છે, બે વિદ્યાર્થી વાયરલેસ PSI બનેલા છે, એમના તમે પૂછી શકો છો. એલિજિબલ જ કહેવાય, મેં કીધું ને, એ ખોટો પ્રશ્ન ઉઠાવવાની જરૂર જ નથી દોસ્તો, ડી ટુ ડી એલિજિબલ જ કહેવાય. બીજી તમારે એક્સ્ટ્રા કોઈ માહિતી જોઈતી હોય તો નેવું ત્રણસો અડત્રીસ તેત્રીસ તેત્રીસ આઠ ઉપર કોલ કરજો દોસ્તો. નવ તારીખે જ્યારે પણ નોટિફિકેશન આવી જશે એના પછી હું લાઈવ આવીશ, એમાં આપણે ડિટેલમાં ચર્ચા કરીશું દોસ્તો, ઓકે, કે નવા શું ચેન્જીસ આવે છે, હવે પછીની સ્ટ્રેટેજી શું હોઈ શકે. મેં તમને કીધું ને એક્ઝામ ક્યારે આવી શકે, ચોક્કસથી હું લઈશ ચિરાગ, બરોબર? ટેકનિકલના મારે થોડી સમયનો અભાવ છે, પણ હું ટેકનિકલના ક્વેશ્ચન લઈશ. લેંગ્વેજ મારો ફેવરેટ સબ્જેક્ટ છે, તો હું લેંગ્વેજ ઉપર પણ ચોક્કસથી લેક્ચર લઈશ દોસ્તો. ડેમો લેક્ચર પણ હું આપીશ, ઓકે, કોઈ ટેન્શન નથી. જો મેં તમને કીધું મોસ્ટ પ્રોબેબલી મને એવું લાગે છે ત્યાં સુધી મે જૂનમાં એક્ઝામ હોઈ શકે દોસ્તો, મોસ્ટ પ્રોબેબલી મે જૂનમાં એક્ઝામ હોઈ શકે. ના, પેપર અલગ અલગ આવશે, ડબ્લ્યુપીએસઆઈ અને ટીઓ નું પેપર અલગ અલગ આવશે. ડબ્લ્યુપીએસઆઈ કરતા ટીઓ નું જે લેવલ છે એ એક ગ્રેડ ડાઉન હશે, બરોબર, એક ગ્રેડ ડાઉન હશે. ડબ્લ્યુપીએસઆઈ તમે સમજો દોસ્તો કે PSI ની એક્ઝામ છે અને આપણે ટીઓ સમજીએ ASI કહેવાય, ટીઓ ને ASI જ કહેવાય છે દોસ્તો, ઓકે. ચલો, ઓકે દોસ્તો, તો આજનો લેક્ચર છે હું અહીં સુધી રાખું છું. નેક્સ્ટ આપણી ત્યારે ફરીથી એકવાર લાઈવ લાઈવ આવીશ દોસ્તો અને ડિટેલમાં શું શું ચેન્જીસ આવે છે એ બધાની ચર્ચા કરીશ. ત્યાં સુધીમાં જે વિદ્યાર્થીઓનું કન્ફર્મ છે એ વિદ્યાર્થીઓ તૈયારી ચાલુ કરી શકે છે દોસ્તો, ઓકે.
સર, ઇન્ફોર્મેશન ટેકનોલોજી લખ્યું છે અને એમએસસી IT પાંચ વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ છે, તો પણ જો સુનિલ સુનિલ પ્રજાપતિ દોસ્ત, હું તમને નવ તારીખે ડેમ શ્યોર કહીશ, કેમ કે આ લોકોએ આ વખતે ડિગ્રી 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 કરી છે એટલે ગમે તે થઈ શકે. હું તમને અત્યારથી ખોટી હોપ આપું, તમને મગજમાં એવું થઈ જાય કે ના સર, હું ભરી શકું. આ તો ખાલી એ લોકોએ ડિગ્રી માટે ચાર વર્ષના મિનિમમ, કેમ કે કોમ્પ્યુટરના સર્ટિફાઈડ કોર્સ ઘણા બધા આવે છે દોસ્તો, પીજીડીસી આવે છે, ઘણા બધા કોર્સ આવે છે, તો બધા લોકોને અલાઉ નથી કરતા એ લોકો. એટલે હું તમને ડેમ શ્યોર આન્સર છે ને દોસ્તો, નવ તારીખે આપીશ, કેમ કે એમાં બધું ક્લિયર થઈ જશે, ખબર જ પડી જશે કોણ ભરી શકે, કોણ ના ભરી શકે. I hope કે અલાઉ કરે દોસ્તો એ લોકોને. ના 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 ના, રજાનો કોઈ ઇશ્યુ નથી. ઓકે, એવું નથી, એ તો જરૂર હોય તો જવું પડે. હું ટ્રાય કરીશ. આપણે આ જે ઘણા વિદ્યાર્થીઓ છે આમાં, તો એની કામગીરી શું હોય છે એ બધું સમજવા માટે એક ઇન્ટરવ્યુ સેટઅપ કરાવવાનો ટ્રાય કરીશ દોસ્તો, ચોક્કસ તમારા માટે, તમને જેથી આઈડિયા આવે કે ભાઈ આની કામગીરી શું હોય છે, બરોબર, સેલરી શું હોય છે, એનું સ્ટ્રક્ચર શું હોય છે, એનો એક ઇન્ટરવ્યુ આપણે ટ્રાય કરીશું દોસ્તો. ઓકે, તો આજનો લેક્ચર અહીં સુધી રાખું છું દોસ્તો. નવ તારીખ પછી આપણે ચોક્કસથી મળીશું ડિટેલ એનાલિસિસ સાથે. જય હિન્દ, જય ભારત.